આયા.
આયા.
ઊભો જો, રૂમાલ આવતો લે, ઊભો દબા ઊભો.
એક વાર લઈ ગયો.
ભુવાપણી કરવા જાતા મારા આઈ મારી ભગતની મદાઈ આય બોલું ફેટે ભરાના મારું શેરી બજારો. તમારો ઢોલ વાગે.
અવાજ ફૂલ કરો.
હા.
છોકરો તારો છે માડી, બધાનો હાથબાનો તારા છે માડી.
હમ ખમા કરીને ખોળો લેવાનું તારે છે ભાઈ.
હા, સાચું છે કે રસ્તો તારા હાથી
શું કેવું જશું ભાઈ? હે હા,
કોંગણા પાના લે મારો લાગે.
માં
એ પંચ વાળો દરબાર વાળો
માં માં
બોલો બોલો.
એક માં પારવાટી શુક્ર માતા આવી ગયા.
મા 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 તારા દેશના માડી બાપુ.
હા, બોલા બોલા.
હવ રોટલા ખાઈ લીધા.
પ્રભુ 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 પ્રભુ, ખૂબ માતા બોલી જાય છે ભાઈ.
પ્રભુ પ્રભુ માડી ખરું માડી.
મારા
મા મા બર્થડે રાખજે માડી. હે
ખૂબ મજા.
બસ, હા, સેવા શાંતિ રાખજો ભાઈ.
હા, શું કેવું બાપા?
હા
મા મા
હે કોઈ શેરી માતા આવી ગયા.
મા મા
હા, બોલો ભાઈ, બોલો માતા.
મા મા
એ કોક ચા તો બનાવ.
આ તો મારો સોનાનો
બનાય.
અને મારા શેભર ગોગાના રોમ રોમ છે ભાઈ.
રામ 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 રામ.
એ રોમ
બાપુ બાપુ
ભાઈ, પંચવાળો સભાવાળો બહુ પ્રજા બેઠી છે.
હા, બોલો. હા,
બાપુ
હા, મારી કળ કુવા છે, ખમાન મજા.
કમર મજા
બસ ચાલ, બીજું જોવો.
હા, આ મેલડીનો અવસર છે લે ભાઈ.
ખરું.
હા, આજનો દાડો છે દેવનો, અને હવને મળી અને પૂરો પાડ્યો છે.
દેવનો દાડો છે મળી પાડ્યો પાડ્યો.
પણ હું ગોગો એમ કહું છું કે હવ મળીને જો અવસર પૂરો પાડ્યો, હવના અવસર બોલે ભેગા રહેજો.
ખરું ખરું ખરું.
હા, અને તમારા હવના અવસર અમે દેવ પૂરો ના પાડ્યો તો ભાઈ હું ગોગો નહીં.
બાપુ બાપુ
હા,
હા, ગોગા ગોગા.
હાચું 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 બાપુ ખરું હાચું છે.
જસુ બુઆ, હવ હોજવણ ભેગી છે. હા, એટલે બધાને ખમાન મજા.
કમાન મજા હાચું મળી.
હું કહું છું. હા, પણ હું દેવ એમ કહું છું લે કે હવ ભેગા રહેજો. હા,
બાય.
હાચું હાચું
કટકા રોટલા દખલ લડવાનું થાય. હા, પણ અમે હાચવશું તમે દેવ, એટલું હું ગોગો કહું છું.
હાચું છે.
હા,
ખરું ખરું બાપા
એ જસુ બુઆ, આટલા આયા છો.
બાપુ બાપુ બાપુ
હા, અને આ દેવના અવસરમાં આયા છો.
અવસરમાં આવ્યા છે, અવસરમાં મારી માં બાપા
હા, કે તમને ખૂબ ખમાન મજા. હા,
બાય.
દયા
કે દુનિયામાં રાજા થઈને ફરજો, તમારી શિકોતર કદી કળવો કોટો નહીં વાગવા દે ભાઈ.
બાપુ ખરું બાપુ બાપુ
હા, એ રોમ, એ પ્રભુ, કે હવ પરજાનભાઈ મારા ગોગાના રોમ રોમ.
વિશ્વાસ રોમ રોમ
હા, ખૂબ ખમાન મજા ભાઈ.
મજા બાપા. ખરું બાપા. એની હસી કદી પાછી ના પડે.
સાચી વાત.
પંચવાળો જભાવાળો હું એક દીના ખાતાની કોણ વટી શીખોતર આવી લ્યા.
એ મારી
હા માં શીખોતર
ખરું મારે
એક એકલો જડ ઓકન્યાની માતા છું ભાઈ.
ખમા ખમા તારા તેજને.
મારું સત જ્યું નહીં ભાઈ.
નહીં ગયું મારી.
બાપુ મારી તો મારી બુનનો અવસર છે જીતુ બુઆ
હા
ખરું ખરું મારે.
ભાઈ આશિક ભાથીજી તે હું માતા શું બોલતી જઉં લ્યા. તો
હા બોલો બોલો માં.
ખરું
તે આ એક માળાના મણકા છું એવા ને એવા રજુ ભાઈ.
ના બસ બસ તાણે એવું
હું માતા કહેતી જઉં છું.
ખરું મારી.
જો માં.
હું માતા શું બોલતી જઉં લ્યા.
સાચું મારે
આ તો મારી બુન આનંદ મંગલ કરી રહી છે લ્યા.
કરી રહી મારી.
ઘરે ચોપડો ઓટા મારી રહી છે. હું માતા શું બોલું છું લ્યા.
સાચું
હું એક
ખરી વાત.
સાચું મારી.
નેની દઉં ગોદરા ટેકડી પર માતા આવી લ્યા.
એ
હા
હું એક કોકરું જીસની વિદ્યા ભણેલી માતા છું
હા
સાચું મારી.
ભાઈ. સિદ્ધરાજ, હું શિપ્રા નદીમાં ઝાપ ઝપેલી માતા છું લ્યા.
સાચું માળી.
ખરું મારે.
તે મારું સત નહીં ગયું. હું સતે સતે હેડું છું ભાઈ.
નહીં ગયું મારી.
મારી પુણ્ય બોલાય છે, હું આવી છું.
સાચું
ખમા માળી.
તે આ તો બર્થડે ઉજવી ગયો. હું માતા જેવું કહું ભાતીજી, પણ ભાતીજી ખર્ચો કર્યો છે એનો બદલો ત્રીજા દાડા હાલવા ના આવું.
ખરું મારી. ખરું
હું માતા ના કહેવું ના મેલડી બેડી લઈને લાવું લે ભાઈ. હું માતા એવું બોલું છું.
હા
એ
મેલડીને બેડી લઈને લાવું લે.
એ દેખાય.
હું માતા શું બોલું છું.
ખરું મારી.
હું લેબડાનો ભૂખ આવ્યો લે.
એ
મારા લેબડા નમે ગયો ભાઈ ભાતીજી.
સાચું
તે આ તો મન મેળી હોય બોલાય છે. હું ગોગો આવ્યો છું.
ખરું બાપા.
કેવું બોલું સિદ્ધરાજ? તે ગોગાના બોલમાં રજો એટલે હું માતા શું બોલું તમે?
ખરું બાપા.
હું ગોગાના બોલમાં રહેજો ના મેળીના બોલમાં રહેજો. હું માતા કહેતી દઉં છું ભાઈ.
ખરું બાપ.
મલક પછી દુઃખ નહીં આપવા દે હું માતા કહું છું.
સાચું
હા બરોબર.
હો મલક
બસ તાણ
સાચું બાપ.
પછી દુઃખ આપવા દે હે નહીં, પણ એના થઈને રહેજો લે ભાઈ.
નહીં
હો ભેદભાવ ના રાખતા લે.
બાય.
ખરું મારી.
કટકા રોટલા ડક લડવા થાય પણ ભેળા રહેજો લે.
સાચું મારી.
હું માતા એવું કહેતી દઉં છું પેલા. પણ મારો રોમ ભેલો કે મારું દુઃખ કાઢો. મારો ભગવાન તારા હાથમાં વધાવો આલો છે.
હા કાઢો બાય.
ગોગો ઝીલવા દેતો છે તું.
હમ હું માજુ તું
હું માતા શું કહું છું
વેણ કર્યું
આશિક? હું માતા શું બોલું છું લે.
માજ્યા ગણ તો માએ ના હાલે ખાવા.
પણ મારો વાત વધાવો આલો આશિક.
હા
હું મારે વધાવો આલવો છે. આઠ ના બની રહ્યો હું માતા કહું છું.
હા મારે
વેણ કર્યું.
વેણ સ આઠ
કેટલા છે ભાઈ?
આઠ
આઠ.
તે વતનમાં રહી શક્યો ભાઈ?
તું કઈ ના ચાલે
હા બોલો.
કોઈ વતનમાં રહી શક્યો?
હા
ના રે કે ખોટું પડી જાય,
લગ મારી કલમ પડી છે, દુઃખ બંધ થઈ જાય. એટલે બરાબર કહું હું માતા.
ખમા.
ખોટું પડી જાય.
હા પણ મારે
સાચું
બેસ બેસ પણ ચુડલા
જ્યારે રહી શકો તું.
હા
હું માતા શું બોલું
બેસ ને.
ખરું મારી.
બાતીજી?
બોલો, હોકારો ધરો.
સાચું ના રે
બોલો હડો.
બોલો હળો.
કે માતાજી
હા
રાજ માતાજી એટલા બસ.
હું વધાવા લે તારે રવાય નહીં. હા
બાય બાય માતાજી રાજા આપડે જાજો નહીં પહોંચાયો.
હું માતા એવું કહું છું ભાઈ,
સાચું મારી. ના ચાલતું
સોનાનો સૂરજ ઉગી
તમારે એના વગર ચાલવાનું નહીં.
કશું નહીં પટાજી તાર
જાય આજ. આ સમય છે.
તારા કર્મ માણસ નારા એક મારી.
ના રે કે મારી.
હું માતા એવું કહું પણ હું માતા જેવું બોલતી જવું લે ભાઈ.
ચોખ્ખું કહું છું હું તો આ તો દેવનો પ્રશ્ન. માળી
જબરું માળે.
ઓટોમેટિક મેચી દેજો લે.
સાચું માળે.
સાચું.
હો જો તારા ચડતા દાડા ના લાવો તમે માતા હોય ના કહેવાય લે.
ખમા ખમા.
ખરું મારી.
જો તારો ધારેલો કોમ ના કરે તમે માતા હોય ના કહેવાય લે ભાઈ.
સાચું મારી.
ગોગો જબરો છે પણ શેઠ ગમતું નહીં રે.
હા ખરું
હું માતા જેવું બોલું છું લે.
જબરું માળે.
હું માતા એવું કહું છું ભાઈ, તે જેટલા થોડું થોડું શેઠ નાખતા હશે હું માતા જેવું બોલું છું.
જબરું
જબરું.
તે તમારે એન્ડમાં આવેલો કોમ ઉડી જાય
સાચું માળે.
હારું ભાઈ બુવાજી.
છે હો. એન્ડમાં આવેલો હું માતા એવું કહું છું.
સાચું
પણ તમે એ અત્યારે હાલે શેઠ મેં કઈ લે હું માતા કહું છું.
બે સેન્ટ વાળા જ બેહાડે છે આગળ જો છે ને.
ખરું મારી.
જબરું માળે.
આ બે સેન્ટર લાઈન બે હારે છે આગળ.
એમાં માતા જેવું બોલી ગયા. એ ભાતીજી આવો ને મારા ડીપોના શિકોતરના ગોગાના દાદા રોમ રોમ છે.
એટલે આબા દે આરોપી યાર.
એ ભાઈ, હું જીવણપુરાના લેબડાનો ગોપ છું.
બાપુ.
તે હાવ પંચના મજા બોલું છું. જસુ.
મજા.
ભાથીજી, આ મેળીનો અવસર છે.
ખરો.
ખરું.
અને મેળી એ પૂરું કર્યું છે ને તમે કર્યું છે.
ખરું.
પણ જસુ, વેળા બનશે ને સમય બનશે તે આ ગવાડીની વોર મારી મેલડી રાખશે.
બાપુ. ખરું. ખરું.
અને આ જેટલું વાપર્યું છે એટલું ભેળું એ કરી આલશે.
ખરું. ખરું.
પણ જગતમાં જશું હું ગોગો ધૂણતો હોય, હું દીપો ધૂણતી હોય, હું શિકોતર ધૂણતી હોય.
ખરું.
ખરું.
પણ ભાથીજી, વેળાએ હું શબ્દ કાઢું એ બનાવ્યા વગર રહેતી નહીં.
અમારે સાચું. ખરું મારી.
પણ કોઈ દાડો મારા બાધામાં પિયાલા વાળા ના હોય જશું.
પિયાલા ના હોય.
તે જશું વેળાએ બોલું એ બનાવું છું.
ખરું.
ખુમા પર આમ બોલું એ બનાવ્યું.
ખરું મારી.
એક જ ઝાટકા ભાથીજી, એક જ દાડામાં ચાર નોકરિયાત ચડાયા, એમની માતાએ ચડાયા લે હો કે.
હા મારી.
તે વેળાએ મારો વિશ્વાસ લઈને આવ્યું હોય એનો કોમ હું પૂરો પાડું છું.
ખરું.
ખરું.
અને ગોમે ગોમ ફરું છું જશું.
ખરું.
કોઈ દાડો ભાથીજી જશું
હા મારી.
બાપુ.
તો મૂસના વોકળા નેતા થા તો મારું નામ ડેરું ના કહેવાય.
ખરું, ખરું.
પણ મારો વિશ્વાસ રાખે એનો.
સાચું છે મળે.
તે જશું આજ અવસરમાં મજા બોલું છું.
મજા
મજા જો.
તારા લેબડા મજા બોલું છું.
ખરું.
તે ભાતી, આ જેવી રેણી કેણી રાશિ છે એવી રાખજો લ્યા.
હા.
ખરું.
જગતમાં વાનો મંદિર એક દાડો આભલા ના અડાડો તો મારું નામ ડેરું ના કહેવાય. એવો હું વિશ્વાસ બોલતી જઉં છું હો કે.
ખરું ખરું મળે.
એ આ તો પતરો છે.
ખરું.
પણ એક દાડો આ વેળા અલગ હશે અને સમય અલગ હશે.
ખરું.
અને આવા પાટ ના ચડાવ તો મારું નામ ડેરું ના કહેવાય જગતમાં.
ખરું.
એ જશું હવ ને મજા બોલતી જઉં છું.
હા ભાઈ.
એ માં હેડ માં.
ખરું મારી.
માં માં.
હું આજ વેળાએ જીવનપુરાનું એક સદી શીખોતર હું ચંચુભાઈ શિકોતર આવી લે.
ખરું ખરું મારે.
એવું હું વેળાએ બોલું છું.
ખરું મારે.
તે જસુ બુઆ ભાથીજી, બરોબર મારો મેલડીનો અવસર છે, મારી મેલડીનો બર્થડે છે.
માં. માં. ખરું મારે.
મને શિકોતર ના બોલાવીએ છે.
ખરું મારે.
તે જસુ બુઆ બહુ મજા બોલું છું.
મજા મજા જુઓ છે મારે.
તે અમો રૂપિયો વાપર્યો છે તો મારી મેલડી પાછી આલવા આવશે એટલે એવું હું વેળાએ બોલું છું.
ખરું મારે. ખરું ખરું મારે.
એ, હું એક વેળાએ મસવાણી મેલડી આવી લે.
એ મારી દૈતણ, દૈતણ.
બાપુ, મારી.
એ જસુ બુઆ, વેળાએ મને ઉગતા પર નહીં ગણો કે મને મસણી ગણો લે.
મા મા. ખરું મારી, એક જ છે તું મેલડી તો.
હું ઉજ્જૈનમાં બેઠી છું ને હું અનગઢમાં બેઠી છું ને ભાથીજી તમારા મઢે બેઠી છું.
ખરું મારે.
તે વેળાએ હું મેલડી બોલે એમાં ખોમી નહીં હોય લે.
ના હોય માળી.
બાપુ.
તે ભાથીજી મારી ખૂબ આશીષ છે લ્યા,
હા ખરું મારી.
ખરું માળી, સાચું
કદાચ જગતમાં પાછો નહીં પડવા દઉં.
ખરું માળી,
સાચું મારી.
જેવા મૂછના ઓકળા ચડાયા છે જસુ બુવા
ખરું
ખરું.
એવા ચડાઈને રાખજે. જો નેચો પડવાનો વારો આબા દો તો મારું નામ મેલડી નહીં લે.
ખરું માળી, ખરું માળી, ખરું
બાપુ માડી.
એવી હું દયાળુ મેલડી છું લે.
ખરું માળી,
તે લાખો ભૂલો કરો જસુ બુવા, હું ખંચેરીને ખોળા લઉં લે.
ખરું માળી. એ તો સાચી વાત છે માળી.
બાપુ માડી.
તે જસુ બુવા બરોબર મારી મેલડીનો બર્થડે હશે લે.
માં માં ખરું માળી,
તે હું આજ વેળાએ ધોતી છું.
ખરું માં માં માં
તે જસુ બુવા હું આજ વેળાએ તારી બુન આવી લે,
ખરું મારી.
ખરું માળી.
હું ચૂડેલ આવી લે.
એ મારી બોલ બોલ બોલ.
એ
બાપુ માડી.
માં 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 માં
તે વેળાએ હું આટલે ધૂણવા આવી છું જસુ બુવા.
ખરું બોલ,
મારી બોયડી ઉની મેલીને હું વેળાએ ચૂડવેલ ધૂણવા આવી છું.
ખરું ખરું બોલ,
બાપુ માડી.
જીતુ બુવા
ખરું
બાપુ
હું બોયડી વાળી ચૂડવેલ છું લે.
ખરું બોલ,
હાચું માડી.
તે જગતમાં મને ઓળશી ને ઓળશી લે જસુ બુવા.
ખરું બોલ.
ખરું.
સાચું છે
તે જસુ બુવા હું વેળાએ આજ ચૂડવેલ આવી છું લે.
બાપુ, ખરું બોલ, સાચું છે.
તે ચૂડવેલ કદી કોઈ મઢે ધૂણવા ના આવે લે,
ખરું બોલ,
ના
પણ મારા ચૂડવેલ ના તો દરવાજા ખુલ્લા છે લે.
ખરું બોલ,
ખુલ્લા છે.
તે હું માતા છું લે, મને ઓળખી ને ઓળખી.
ખરું.
ખરું બોલ, સાચી
બાપુ
હું
વાત છે.
માડી.
વાવાઝોડું લઈને ફરવા વાળી માતા છું લે.
ખરું બોલ,
તે જીતુ બુવા
બાપુ.
બોલ,
બરોબર બે માણસો વાટ જોઈ રહ્યા છે, પણ જસુ બુવા મારી શિકોતર છે, મારી મારો લેબડા વાળો ગોગ છે, મારી દીપો છે લે.
ખરું બોલ બાપુ, ખરું
ખરું.
અન ભાથીજી એના વેણ કોણમાં રહો તો રહી જ જો.
ખરું.
ખરું બોલ, સાચું સાચું છે.
હું એવું વેળાએ બોલું છું અને સેન્ટ બંધ કરીને આપવું પડશે એવું હું ચુડેલ બોલું છું લે.
બાપુ. બાપુ માડી.
સાચું સાચું સાચું
તે જસુ બુવા
હાચું માડી.
બાપુ,
મારી વણવટી એવી છે તે જેના હાથ પકડે એના મુક્તિ નહીં લે.
ખરું
મારી દીપો એવી છે, મારી મારો ગોગો એવો છે,
બાપુ માડી.
બાપુ,
અને એક આ મેલડી હોય બેઠી છે, હું એ મેલડી જ છું લે.
ખરું બોલ, સાચું સાચું
તે ભાથીજી બહુ મજા બોલું છું.
મજા જોવા.
જો પોચ પચી વાપર્યા છી તો પાછા હાલવા ના આવું તો મારું નામ મેલડી નહીં લે.
બાપુ, બાપુ બાપુ
બાપુ માડી.
તે હું વેળાએ મેલડી બોલું છું ને જસુ બુવા જગતમાં ફરો છો જીતુ બુવા કોણજી
બાપુ બાપુ,
બાપુ.
વેળાએ હું માતા બોલું છું.
ખરું બોલ,
સાચું.
ભાથીજી આવો હંપ રાખજો.
ખરું મારી. ખરું.
ખરું બોલ, સાચું છે
જો એક દાડો જો હાથ જણાનું ટોળું ના ગવરાઈ દઉં તો મારું નામ ચૂડેલ નહીં લે.
બાપુ, બાપુ, સાચું સાચું માં
તે જસુ બુવા પેલા ગામ જતા કે ભાથીજી આયા હતા લ્યા.
ખરું બોલ
જો એવી વાતો ના કરાવું તો મારું નામ માતા નહીં
સાચું.
બાતો મા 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 આશી જુઓ છે મારી આવી
લે.
આશી જોવા મારી.
તે બહુ મજા બોલું છું જસુ બુવા.
મજા મજા મળી મા મા.
ચા બનાવ.
વાહ વાહ.
કોને આલો?
આપણે તો ના કાલ પટી ગયો, કાલ પટી ગયો.
ભાઈ બેઠા છે, બાને બોલતા ના તો.